કપરાડાના એક ખેડૂતના ઘરે દીપડો ઓટલા પર આવીને બેસી જતા પરિવાર ગભરાયા. બુમાબુમ કર્યા વિના ગામ લોકો અને વન વિભાગને જાણ કરતા રેસ્ક્યુ કરાયું. કપરાડા તાલુકાના પીપલસેત ગામમાં અડધી રાત્રે ગામના ઝાઝુર ફળિયામાં એક દીપડો પ્રવેશ્યો હતો. દીપડો એક ખેડૂતના ઘરના ઓટલા પર આવીને બેસી ગયો હતો. ઘરના પરિવારજનોએ દીપડાને જોતા જ સાવચેતીથી કામ લીધું હતું. તેઓએ ઘરને અંદરથી બંધ કરી દીધું હતું. ગભરાટ કે બૂમાબૂમ કર્યા વગર તેમણે આસપાસના લોકોને જાણ કરી હતી. સ્થાનિક લોકો તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. લોકોએ ખેડૂતના ઘરના છતના નળિયા દૂર કરીને પરિવારને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. ત્યારબાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. વન વિભાગે દીપડાને પકડવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યા હતા. ટીમે સફળતાપૂર્વક દીપડાને પાંજરામાં કેદ કર્યો હતો. દીપડો શારીરિક રીતે અશક્ત જણાતો હોવાથી તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.